ભરૂચ જિલ્લામાં ઘણા સમયથી સેવાભાવી સંસ્થા તરીકે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યરત છે જેનો સંકલ્પ એક કદમ માનવતા કી ઓરને સાર્થક કરવા મહિલા સશક્તિકરણ બાળ શિક્ષણ અને પોષણ યુવાનોને આજીવિકા સુધારણા જેવા જનહિતના કાર્ય કરે છે સાથે સાથે એક હજારથી વધુ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી તેઓ પગભર બને તેની માટે કરેલ પ્રયાસને સાર્થક કરી બતાવ્યું છે અને પ્રોજેક્ટ શિક્ષા હેઠળ દસમી વધુ શિક્ષાથી વંચિત ન રહી જાય તેવી દીકરીઓ શિક્ષા મેળવી શકે તેની માટે મદદરૂપ પણ બને છે આજે વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે એટલે કે નવા વર્ષના શુભારંભ સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શિક્ષા માટે દીકરીઓને ચેક અને તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ માત્ર ભરૂચ પૂરતી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં પણ અનેક સેવાભાવી કાર્યો કરી રહી છે અને એવા જરૂરિયાતમંદોની પડખે ઊભા રહેવામાં આવે છે કે હંમેશા સહાય કરેલી એળે જતી નથી અને સાચા અર્થમાં લાભાર્થી પગભર થાય છે અને પગભર બનીને આત્મનિર્ભર જે પ્રધાનમંત્રીનો સંકલ્પ છે તેને પણ જનહિતાર્થ સાકાર કરી રહ્યું છે અને આત્મનિર્ભર બનતી આજની મહિલાઓ યુવતીઓને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી માજી ધારાસભ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ ભરૂચ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માનેની ઉપસ્થિતમાં ઉપસ્થિતિમાં યોજાયો હતો સાથે આ કાર્યક્રમમાં આરસીસીના પ્રમુખ ડો હર્ષા મોદી ઉપપ્રમુખ સ્મિતા સોની સેક્રેટરી કમલ શાહ લિપોઈ ફાઉન્ડેશન જર્મનીના કોર્ડિનેટર ડો મૃણાલિકા દીક્ષિત સામાજિક કાર્યકર રતિભાઈ રબારી જનહિતાર્થે ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો સહિત પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત સંસ્થામાં બહેનો આત્મનિર્ભર કઈ રીતે બને છે તેવા સંકલ્પ સાથે બ્યુટી પાર્લર મેંધી સીવણની તાલીમ લેનાર એકસો મી વધુ તાલીમાર્થી બહેનોને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા સમગ્ર જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટમાં બહેનો નો સિમ ફાળો રહ્યો છે જેમાં જનહિતાર્થના ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને તથા નયના ખુમાર નિમાદાના પૂજાબેન બેદી પટેલ સહિતની બહેનો બહેનો સંસ્થા ચલાવીને આત્મનિર્ભર કેવી રીતે બને છે અને બહેનોની સુરક્ષા કઈ રીતે થઈ શકે છે તેવા અનેક સંકલ્પો સાથે બહેનોને જાગૃત કરવાનું કામ પણ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે યાકુ પટેલ ભરૂચ